પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બે દિવસના ગુજરાતના પ્રવાસે આવશે. નવમી જાન્યુઆરીના રોજ ગ્લોબલ ટ્રેડ શોના કાર્યક્રમમાં હાજર રહેશે. ગાંધીનગર હેલિપેડ ગ્રાઉન્ડ ખાતે યોજાનારા ગ્લોબલ ટ્રેડ શોને ખુલ્લો મુકાશે. નવમી જાન્યુઆરીએ પીએમ મોદી રાત્રિ રોકાણ રાજભવન ખાતે કરશે. દસમી જાન્યુઆરીએ મહાત્મા મંદિર ખાતે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું ઉદ્ઘાટન કરશે. દસ, અગિયાર અને બાર જાન્યુઆરી ત્રણ દિવસ વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું આયોજન થશે. હિરેન રાવલ વધુ વિગતો જણાવી રહ્યા છે. હિરેન, જે પ્રમાણે પીએમ મોદીનો ગુજરાત પ્રવાસ જે ગોઠવાઈ રહ્યો છે, શું છે આયોજન?
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ નવા વર્ષમાં જ, એટલે કે જાન્યુઆરી મહિનામાં બે દિવસના ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. ગુજરાત સરકાર દ્વારા આયોજિત વાઇબ્રન્ટ ગુજરાતના ટ્રેડ શોનું નવ જાન્યુઆરીએ બપોર પછી સંભવતઃ પ્રધાનમંત્રી શરૂઆત કરાવશે. એટલે કે નવ તારીખે સવારે અથવા તો બપોર સુધી પ્રધાનમંત્રી ગુજરાત અને ગાંધીનગર આવી જશે. રાત્રિ રોકાણ પણ ગાંધીનગર ખાતે રહેશે. દસ તારીખે અઠ્યાવીસ અલગ અલગ દેશોના પ્રતિનિધિઓ અને રાષ્ટ્રાધ્યક્ષોની હાજરીમાં સવારના સમયે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વિશેષ ઉપસ્થિતિમાં Vibrant Gujarat Global Investor Summit બે હજાર ચોવીસની પણ શરૂઆત તેઓ કરાવશે. બપોર સુધી સંભવતઃ અલગ અલગ દેશોના વડા સાથેની બેઠક પ્રધાનમંત્રી પોતે વાઇબ્રન્ટ ગુજરાત અંતર્ગત અને આ મહાત્મા મંદિર છે ત્યાં કરશે. સંભવતઃ બે દિવસના કાર્યક્રમ પછી પ્રધાનમંત્રી સમાપન કાર્યક્રમમાં પણ આવી શકે છે, પરંતુ અત્યારે હાલ નવ અને દસ જાન્યુઆરી એમ બે દિવસના તેમના કાર્યક્રમો ફિક્સ થયા હોવાની માહિતી મળી રહી છે.
જી, ધન્યવાદ હિરેન આ માહિતી માટે.